આપણા છેલ્લા વિડીયોમાં આપણે વિવિધ પ્રકારના ગ્રાહક રિટર્નનું સંચાલન કરવા વિશે અને તમે વેચનારને તેમના અવકાશમાં હોય દરેક પ્રકારના રિટર્નને મેનેજ કરવા, ઘટાડવા અથવા ટાળવા માટે કેવી રીતે મદદ કરી શકો તે વિશે શીખ્યા. આ વિડીયોમાં આપણે પેકેજિંગ વિશે શીખીશું, શા માટે યોગ્ય પેકેજિંગ હોવું મહત્વપૂર્ણ છે, પેકેજિંગમાં કયા પગલાં જરૂરી છે, ખાદ્ય પદાર્થો અને પીણામાં તેમજ ખાદ્ય પદાર્થો સિવાયની વસ્તુઓ બંનેમાં પેકેજિંગના પ્રકારો અને તેમની અરજી અને પેકેજિંગ સંબંધિત સમસ્યાઓને કેવી રીતે ઓળખવી, ટ્રેક કરવી અને સુધારવી. ઈ કોમર્સમાં ઉત્પાદન પેકેજિંગનો મુખ્ય ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે ઉત્પાદન કોઈપણ ઇન ટ્રાન્ઝિટ નુકસાન વિના અંતિમ ગ્રાહક સુધી સુરક્ષિત રીતે પહોંચે. ડિલિવરી પાર્ટનરને સોંપ્યા પછી પ્રોડક્ટ ખરીદદાર સુધી પહોંચતા પહેલા લોજિસ્ટિક Seller Network Participant અથવા ઓફ નેટવર્ક લોજિસ્ટિક પાર્ટનરના વિવિધ સ્થળોમાંથી પસાર થઈ શકે છે અને આ પ્રવાસમાં તે વાહનોમાંથી ઘણી વખત લોડ અને અનલોડ થઈ શકે છે. જો પેકેજિંગ ઉત્પાદનના પ્રકાર માટે જરૂરી ગુણવત્તાનું ન હોય તો તે ઉત્પાદનોના ટ્રાન્ઝિટ નુકસાનનું કારણ બની શકે છે, જેના પરિણામે ખરીદનારનો ખરાબ અનુભવ, ઊંચું રિટર્ન અને વેચનારને નુકસાન થઈ શકે છે. પેકેજિંગમાં અન્ય ઘટકો પણ હોય છે, જેમ કે ગ્રાહકનું ડિલિવરી સરનામું, વેચનારનું વળતર સરનામું અને ઉત્પાદનની માહિતી. ઈ કોમર્સમાં બાહ્ય પેકેજિંગ પર મૂકેલા શિપિંગ લેબલનો ઉપયોગ કરવાનું ધ્યાન રાખવામાં આવે છે. તે સ્પષ્ટ છે કે ઉત્પાદન વેચાણમાં પેકેજિંગ એક મહત્વપૂર્ણ ઘટક છે, પણ તે ઈ કોમર્સ વ્યવસાયોને કેવી રીતે વધારશે, ચાલો તે વિશે જાણીએ. સારું પેકેજિંગ ટ્રાન્ઝિટ નુકસાનના કારણે થતા નુકસાનને ઘટાડવામાં અને તેથી વળતર ઘટાડવામાં મદદ કરે છે. સારું પેકેજિંગ ગ્રાહકોને વિક્રેતાની બ્રાન્ડ સાથે પડઘો પાડવા અને વિક્રેતાના રેટિંગમાં સુધારો કરવા હેતુ પ્રભાવિત કરી શકે છે. સારી રીતે ડિઝાઇન કરેલ પેકેજિંગ બ્રાન્ડ સાથે સુદૃઢ દ્રશ્યમાન ઓળખ બનાવવામાં મદદ કરે છે. ઉચ્ચ ગુણવત્તાની પ્રિન્ટિંગ, સારી પેકેજિંગ સામગ્રીનો ઉપયોગ, વિશિષ્ટ ડિઝાઇન વપરાશકર્તાઓને સંલગ્ન કરવામાં મદદ કરે છે, જેથી કરીને એક બ્રાન્ડને બીજાથી અલગ પાડવામાં આવે. ઉદાહરણ તરીકે, પ્રીમિયમ પ્રોડક્ટના વિક્રેતાઓ તેમના ઉત્પાદનોના દેખાવ અને સ્પર્શની અનુભૂતિને વધારવા માટે ઉચ્ચ ગુણવત્તાની પેકેજિંગનો ઉપયોગ કરી શકે છે. નોન ફૂડ પેકેજિંગના સંદર્ભમાં ડિલિવરી માટે બિનખાદ્ય ચીજોને પેક કરવા માટે વિક્રેતાઓ કઈ શ્રેષ્ઠ પદ્ધતિઓ અપનાવી શકે છે? ધ્યાનમાં રાખવાનો મુખ્ય મુદ્દો એ છે કે માલ મોકલવા માટે તૈયાર કરતી વખતે તેના પેકિંગનો રેકોર્ડ રાખવો. ક્ષતિગ્રસ્ત ઉત્પાદ, ગુમ થયેલ વસ્તુઓ, ઓર્ડર કરેલ વસ્તુઓથી અલગ વસ્તુઓના કારણે ગ્રાહક ઉત્પાદ રિટર્ન કરે તે ઈ કોમર્સમાં સામાન્ય વાત છે અને ભૂલના સ્ત્રોતને અસરકારક રીતે ઓળખવા માટે આઇટમના પેકેજિંગનું વિડીયો રેકોર્ડિંગ નિર્ણાયક પુરાવો પ્રદાન કરવામાં મદદ કરે છે. આ વિડીયો રેકોર્ડિંગ અગત્યનું છે કારણ કે લોજિસ્ટિક પાર્ટનર ફક્ત મોકલેલ ઓર્ડર માટે મર્યાદિત જવાબદારી પૂરી કરે છે. આથી વિક્રેતાઓને ખાસ કરીને ચોક્કસ શ્રેણી ઉપરના ઓર્ડર મૂલ્ય માટે આ પદ્ધતિ સેટ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. અલબત્ત, આ શ્રેણી અને નાજુક વસ્તુઓ પર આધાર રાખે છે. બિનખાદ્ય ચીજવસ્તુઓનું પેકેજિંગ કરતી વખતે તમારે અમુક પગલાં લેવા જોઈએ. સૌથી પહેલું પગલું છે બાહ્ય પેકેજિંગ પર નિર્ણય લેવાનું. ઉત્પાદ અને બ્રાન્ડ બોક્સ માટે આ પ્રાથમિક સુરક્ષા છે. આ પેકેજિંગ સામાન્ય રીતે ફ્લાયર બેગ અથવા કોરુગેટેડ બોક્સમાં થાય છે. તમારા ઉત્પાદન માટે કયું બાહ્ય પેકેજિંગ શ્રેષ્ઠ રીતે અનુરૂપ રહેશે તે નક્કી કરવા માટે આ એક નમૂના તરીકે અપાયેલ માપદંડ છે. એ ઉત્પાદ જેનું વજન 0થી 3 કિલોગ્રામની વચ્ચે હોય અને જે નાજુક હોય તેના માટે 3 પ્લાય કોરુગેટેડ બોક્સ લેવાનું સૂચવવામાં આવે છે. જો નાજુક ન હોય તો તમે ફ્લાયર બેગ અથવા સમાન 3 પ્લાય કોરુગેટેડ બોક્સમાંથી કોઈ એક પસંદ કરી શકો છો. જે ઉત્પાદનું વજન 3 કિલોગ્રામથી 10 કિલોગ્રામ અથવા તેનાથી વધુ હોય અને નાજુક હોય તેના માટે 5 પ્લાય કોરુગેટેડ બોક્સ સૂચવવામાં આવે છે. જો નાજુક ન હોય તો તમે 3 કિલોગ્રામથી 10 કિલોગ્રામ માટે સમાન 3 પ્લાય કોરુગેટેડ બોક્સનો ઉપયોગ કરી શકો છો, જ્યારે 10 કિલોગ્રામથી વધુ માટે 5 પ્લાય કોરુગેટેડ બોક્સનો ઉપયોગ કરી શકો છો. 5 કિલોગ્રામથી વધુ વજન ધરાવતા પ્રવાહી અને નાજુક ઉત્પાદ માટે 7 પ્લાય કોરુગેટેડ બોક્સ સૂચવવામાં આવે છે. જો નાજુક ના હોય તો તમે 7 પ્લાય કોરુગેટેડ બોક્સનો ઉપયોગ કરી શકો છો. પેકેજિંગ સામગ્રીની મજબૂતી મોકલવામાં આવતા ઉત્પાદની નાજુકતા અને વજન પર આધારિત હોય છે. બીજું પગલું એ છે કે ઉત્પાદનને 2થી 3 સ્તરો અથવા અન્ય મુલાયમ મટીરીયલમાં લપેટી અને ઉત્પાદનને બાહ્ય બોક્સમાં રાખવાનું છે. પગલું નંબર 3. વિવિધ નાના ઉત્પાદોના કિસ્સામાં કાર્ડબોર્ડના ટુકડાઓ સાથે બોક્સને અલગ કરો, પછી દરેક નાના ઉત્પાદને બનાવેલી દરેક જગ્યાએ રાખો. પગલું 4. કોઈપણ વધારાની ખાલી જગ્યાને ભરવા માટે ક્રશ કરેલ કાગળનો ચૂરો, હવા ભરેલી ગાદીઓ, ફોમ, બોલ જેવી ફિલર સામગ્રીનો ઉપયોગ કરો. પગલું 5. જ્યારે નાજુક ઉત્પાદનો મોકલો ત્યારે તમારા પેકેજ બોક્સની તમામ 6 બાજુઓ પર આંતરિક સપાટી પર ગાદી માટે ફોમ શીટ્સ અથવા થર્મોકોલના સ્તરો મૂકો. પગલું 6. બહારના બોક્સની અંદર પ્રોડક્ટ ઇન્વોઇસ મૂકો. પગલું 7. બોક્સ બંધ કરવા માટે ઓછામાં ઓછી 3 ઇંચની ટેપનો ઉપયોગ કરો. પગલું 8. બાહ્ય બોક્સની દ્રશ્યમાન બાજુ પર શિપિંગ લેબલને ચોંટાડો. પગલું 9. જો ઉત્પાદન નાજુક હોય તો કઈ બાજુ ઉપર છે તે દર્શાવવા માટે પેકેજને ફ્રેગાઇલ સ્ટીકર અને સૂચક લેબલથી લેબલ કરો.
તે સાથે આપણે આ અભ્યાસ સત્રના અંતમાં આવ્યા છીએ, જેમાં આપણે વિવિધ પ્રકારના પેકેજિંગ વિશે શીખ્યા, પેકેજિંગના વિવિધ તત્વો અને ડિલિવરી માટે બિનખાદ્ય ચીજવસ્તુઓ પેક કરતા સમયે વેચનારને શ્રેષ્ઠ પદ્ધતિઓ અપનાવવી જોઈએ તે પણ જાણ્યું. આંતરિક પેકેજિંગ વિતરણ પ્રક્રિયા દરમિયાન ઉત્પાદને રક્ષણ આપે છે. આપણા આગલા વિડીયોમાં આપણે વિવિધ આંતરિક પેકેજિંગ સામગ્રી અને ઉત્પાદને મોકલતા પહેલા ધ્યાનમાં લેવાના માર્ગદર્શનો વિશે શીખીશું.